જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ધોરણ 9થી 12ની એસવીએસની એટલે કે શાળા વિકાસ સંકુલની પરીક્ષા લેવાઈ રહી છે. તો આજે બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025નું ધોરણ 11નું ઇતિહાસ વિષયનું એટલે કે 9/10/2025ના રોજ ગુરુવારના રોજ પેપર લેવાયું હતું. જો તમારા જિલ્લામાં બાકી હોય તો તમારી પરીક્ષાની પૂર્વ તૈયારી ખૂબ જ મદદરૂપ થશે. તો આપણે શરૂઆત કરીએ વિભાગ એથી. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિભાગ એમાં જોઈએ મિત્રો, વિકલ્પો લખવાના હતા. તો બૌદ્ધ સાહિત્યનો સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આવશે અહીંયા શું આવશે? ત્રિપિટક. અહીંયા ત્રિથી મિત્રો ભૂલ છે જો લખવામાં સ્ટાઇપિંગની, તો આવશે ત્રિપિટક. હડપ્પીય સભ્યતામાં સાઇન બોર્ડના અવશેષો ક્યાંથી પ્રાપ્ત થયા છે? તો આવશે ધોળાવીરાથી. ઋગ્વેદમાં કુલ અહીંયા મિત્રો જે સૂક્તો છે, સૂક્તોની જે સૂક્તો છે એની સંખ્યા કેટલી છે? તો 1028 આવશે. અદ્વૈતવાદનો સિદ્ધાંત કોનો પ્રચલિત છે? તો શંકરાચાર્યનો છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર મિત્રો કોણ હતા? જે ઋષભદેવ છે, એનું પ્રતીક કયું છે? તો આવશે ઋષભ, એમનું પ્રતીક છે. ત્યારબાદ જૈન ધર્મના ત્રિરત્ન સિદ્ધાંતમાં મિત્રો જે નીચેનામાંથી કયા એકનો સમાવેશ થતો નથી? તો આવશે સમ્યક તપનો થતો નથી. બાકી તો સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચરિત્રનો થાય છે. તો જવાબ બનશે આપણો ઓપ્શન બી, સમ્યક તપઃ. અશોકના જીવનમાં મહત્વનો બદલાવ કયા યુદ્ધથી આવે છે મિત્રો? તો કલિંગના યુદ્ધથી આવે છે. મૌર્ય સામ્રાજ્યનો અંતિમ સમ્રાટ કોણ હતો? તો આવશે બૃહદ્રથ આવશે. ત્યારબાદ કયા પાલી ગ્રંથમાં મહાજન પદોનો ઉલ્લેખ જોવા મળે છે? તો આવશે અંગુત્તર નિકાય. ત્યારબાદ સંગમ સાહિત્ય નીચેનામાંથી કઈ ભાષામાં લખાયું હતું? તો મિત્રો એ લખાયું હતું તમિલ ભાષામાં, ઓપ્શન સી જવાબ. એના પછી મિત્રો આપણે જોઈએ વિભાગ બી જોઈએ. જો વિભાગ બીની અંદર શું શું આપ્યું છે તો એ આપણે લખવાનો પ્રયત્ન કરીએ. વિભાગ બીની અંદર તો અનુવૈદિક એટલે કે એક વાક્યમાં ઉત્તર છે. અનુવૈદિક યુગનો સમયગાળો કયો હતો? તો અનુવૈદિક યુગનો સમયગાળો ઈસવીસન પૂર્વે 1000થી માંડી ઈસવીસન પૂર્વે 600નો હતો. ત્યારબાદ જૈન ધર્મમાં સ્વીકારાયેલ 5 વ્રતો નામ કયા છે? તો જૈન ધર્મના સ્વીકાર 5 વ્રતો છે: અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. ત્યારબાદ સિકંદરે ભારત પર કરેલા આક્રમણો ભારતીય ઇતિહાસમાં કયા નામે ઓળખાય છે? તો હાઇડ સ્પેસની લડાઈના નામે ઓળખાય છે. મૌર્ય સામ્રાજ્યમાં વડા વિભાગના મૌર્ય સામ્રાજ્યમાં કયા વિભાગના વડાને સીતાધ્યક્ષ કહેવાતું હતું? તો જે મિત્રો ખેતીવાડીના વિભાગના અધ્યક્ષ હતા વડાને, એમને સીતાધ્યક્ષ કહેવાતું હતું. મિલીપાનહો એ શું છે? તો મિલીપાનહો એ એક બૌદ્ધ ધર્મનો એક ગ્રંથ છે, જેમાં રાજા મિલિંદ અને બૌદ્ધ ભિક્ષુ નાગસેન વચ્ચે થયેલા સંવાદોનું વર્ણન છે. એના પછી મિત્રો જે વિભાગ સી છે તમારે લખવાનો હતો કે ઇતિહાસમાં કાર્બન ડેટિંગ જે C14 છે પદ્ધતિનું આયોજન કરવાનું હતું. સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચેની તુલના નોંધ તૈયાર કરવાની હતી. ઋગ્વેદ પ્રાચીનતમ પુસ્તક તરીકેનું વર્ણન કરવાનું હતું. વૈદિક સાહિત્યના અંગ તરીકે શુક સાહિત્યની અગત્યતા વર્ણવવાની હતી. ત્યારબાદ જૈન ધર્મનું પંથ વિભાજન સકારણ સમજાવવાનું હતું. મહાજન પદોમાં શાક્યોની કપિલવસ્તુ નગરીની ચર્ચા કરવાની હતી. ઐતિહાસિક સામગ્રી તરીકે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર ગ્રંથનું ટૂંકમાં વર્ણન કરવાનું હતું અને ગાંધાર શૈલીનો ઉદ્ભવ અને મહત્વ ટૂંકમાં વર્ણન કરવાનું હતું. વિભાગ ડી જોઈએ આપણે તો મિત્રો જે છે માગ્યા મુજબ ઉત્તરો આપવાના હતા કે પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટે ધર્મેતર સાહિત્યનો ફાળો વર્ણવવાનો હતો. હડપ્પીય સભ્યતાનું નગર આયોજન સમજાવવાનું હતું. વૈદિક યુગના ભારતની ધાર્મિક અને આધ્યાત્મિક વિધિઓનું વર્ણન કરવાનું હતું. બ્રાહ્મણ ગ્રંથોનો ટૂંકમાં પરિચય આપવાનો હતો. આપણા મહાન સાહિત્યિક વારસાના ભાગરૂપે બહુ સાહિત્યનું મહત્વ સમજાવવાનું હતું. સિકંદરના ભારત પરના આક્રમણો વિશે ટૂંકનો તૈયાર કરવાની હતી. કલિંગ યુદ્ધ સમ્રાટ અશોક જીવનના માટે પરિવર્તનકારી હતું એ સમજાવવાનું હતું અને કુશાન રાજવી સમ્રાટ કનિષ્કની સિદ્ધિઓનું વર્ણન કરવાનું. ત્યારબાદ મિત્રો જોઈએ આપણે વિભાગ ઈ જોવાનો હતો, તો એની અંદર વૈશ્વિક તત્વજ્ઞાનના વારસામાં ભારતનું મહત્વનું પ્રદાન શું છે એ સમજાવવાનું હતું. દક્ષિણ ભારતના સૌથી મહત્વના યુગ તરીકે સંગમ યુગ પર નોંધ તૈયાર કરવાની હતી અને જે ફકરો એક છે તમારી બુકમાં મિત્રો, એના આધારે પ્રશ્ન જવાબ આપવાના હતા. તો અહીંયા જે છે તમે સ્ક્રીનશોટ પાડી અને પ્રશ્ન જવાબ આપી શકો છો. તો મિત્રો, જો તમે વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.